બરોબર? તમે એમ તો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે. એમાં નથી વિધાનસભાની સંકલનની. કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ, ભાજપને પૂછીએ છીએ. હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે. આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું હશે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો our rajkot. કોઈ પણ પાર્ટીને કદાચ પ્રશ્ન પૂછવો એ પાર્ટી માટે ગુનો હોઈ શકે, પણ અત્યારે લોકો જાગૃત બની રહ્યા છે અને એમના મત વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્નો છે, કોઈ સમસ્યા છે, તો એ સીધા જ નેતાઓની સાથે વાતચીત કરી રહ્યા છે, નેતાઓને સીધા જ સવાલ કરી રહ્યા છે. પણ એ જ્યારે સવાલ થતો હોય છે ને ત્યારે નેતાની જે પ્રતિક્રિયા સામે આવે છે ને એ ખૂબ વિચિત્ર પ્રતિક્રિયા આવે છે. હવે આપણે આમ આદમી પાર્ટીની જ વાત કરીએ. મોરબીની સભા હતી. મોરબીની સભામાં એક વ્યક્તિ ઊભો થઈને પ્રશ્ન પૂછે છે. ઈશુદાન ગઢવીની સભા હતી, તો એ પ્રશ્ન પૂછે છે તો એક વ્યક્તિ તેને ફડાકો મારી દે છે. તે સમયે એવું કહેવામાં આવે છે કે ફડાકો મારનાર વ્યક્તિ આમ આદમી પાર્ટીમાંથી નથી. પાછળથી તપાસ કરતા જાણવા મળે છે કે આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા હતો અને સવાલના લીધે જ એ વ્યક્તિને ફડાકો મારી દે છે. પછી આમ આદમી પાર્ટી દ્વારા તેવો આક્ષેપ કરવામાં આવે છે કે આ તો ભાજપના લોકો છે, ભારતીય જનતા પાર્ટીના લોકો અમારી સભામાં આવે છે, અમારી સભાને બગાડવાનો પ્રયત્ન કરે છે અને આટલા માટે જ આવા સવાલો કરે છે. સભા ગુજરાતમાં થઈ રહી છે અને સવાલો દિલ્હી અને પંજાબના પૂછાઈ રહ્યા છે. આ રીતની વાત મોરબીની સભામાં કરવામાં આવી. એ પછી આપણે રાજકોટની વાત કરીએ. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની સભા હતી, જે વિસાવદરમાં આમ આદમી પાર્ટીમાંથી જીત મેળવીને ધારાસભ્ય બન્યા છે ગોપાલ ઇટાલિયા, તેમની રાજકોટમાં સભા હતી. તેમાં એક વ્યક્તિ ઊભો થઈને પ્રશ્ન પૂછે છે. એ જ સમયે એ જ વસ્તુ કહેવામાં આવે છે કે આ તો ભારતીય જનતા પાર્ટીના લોકો છે, એ આવીને અમારી સભા બગાડવાનો પ્રયત્ન કરે છે ને એટલા માટે લોકો અમને ગુજરાતમાં પંજાબ અને દિલ્હીના સવાલો કરે છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી. ગોપાલ ઇટાલિયાની જ સભા ચાલી રહી હતી, વિસાવદરમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં એક વ્યક્તિ ઊભો થાય છે અને વ્યક્તિ સવાલ કરે છે અને એ જ રીતની પ્રતિક્રિયા આપવામાં આવી હોય, નેતાઓ દ્વારા એ જ રીતનું વર્તન કરવામાં આવ્યું હોય, આ રીતના વિડીયો જોવા મળ્યા છે. બોલો બોલો, તમે બોલો, તમારું નામ શું છે, તમારું ગામ શું છે, આ રીતની વાતો કરીને કોઈ પણ રીતે તેમને બદનામ કરવાનો પ્રયત્ન થતો હોય, આ રીતના દ્રશ્યો આપણને વિડીયો મારફતે જોવા મળે છે. એટલે સવાલ એ છે કે ભારતીય લોકશાહી પ્રણાલી ધરાવતો દેશ છે તો શું લોકોને સવાલ કરવાનો પણ હક નથી? અને કદાચ એ પાર્ટી ગમે એટલી મોટી હોય, કદાચ એ પાર્ટીનું ગમે એટલું વર્ચસ્વ હોય, શું સીધા જ લોકો તેમને સવાલ નથી કરી શકતા? કે કદાચ એ નેતાઓથી પચી નથી શકતું કે એમને લોકો સીધા સવાલ કરે છે? ઘટના બની હતી વિસાવદરમાં ચાલતી ગોપાલ ઇટાલિયાની સભા હતી. તેમાં એક વ્યક્તિ અચાનક ઊભો થાય છે અને પ્રશ્ન કરે છે, ઘેડ પંથકનો પ્રશ્ન લઈને આવે છે, કારણ કે જે રાસાયણિક પાણીની જે ગંભીર સમસ્યા છે તેને લઈને વાત કરે છે, કારણ કે લાલ પાણી જે છે તેનાથી ખેડૂતો, જે લોકો છે, જનતા, એ લોકોને ખૂબ વધારે પડતી સમસ્યાનો સામનો કરવો પડે છે. લાંબા સમયથી પ્રશ્ન ચાલી આવ્યો છે, કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી અને જે પ્રશ્ન પૂછનાર વ્યક્તિ હતો તેમનું નામ હતું પ્રકાશભાઈ. આમ તો પ્રકાશભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે જે સતત ખેડૂતો માટે અવાજ ઉઠાવતા હોય છે અને પ્રકાશભાઈ દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને રીતસર ગોપાલ ઇટાલિયાને તતડાવતા હોય એ રીતના દ્રશ્યો આપણને જોવા મળ્યા છે. સૌથી પહેલા તો સમગ્ર સભાનો વિડીયો શું છે તેના પર નજર કરીએ.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ તો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ક્યારે. પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે? બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી. વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાય ને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા.
બરોબર? ન્યા પ્રશ્ન પૂછ્યા હતા, દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપનો હોય, ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે, શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ, આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકી નહીં, લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આપી બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતની ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી.
એટલે આ રીતનો પ્રકાશભાઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ગોપાલ ઇટાલિયાને સીધો જ તમને પ્રશ્ન પૂછ્યો હતો અને કદાચ હવે ફરી એકવાર Aam Aadmi Party એવું કહેશે કે આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસમાંથી આ વ્યક્તિ હોઈ શકે, પણ પ્રકાશભાઈ દ્વારા એ રીતનો ખુલાસો આપવામાં આવ્યો કે હું કોઈ પણ પ્રકારનો પાર્ટીમાંથી આવેલો વ્યક્તિ નથી, હું નથી ભાજપ સાથે જોડાયેલો, નથી કોંગ્રેસ સાથે જોડાયેલો કે નથી કોઈ અન્ય પાર્ટી સાથે જોડાયો. એમણે એક વાક્ય કીધું હતું, એ વાક્ય એ રીતે હતું કે કદાચ તમે એવું કહેતા હોય કે કોઈ નેતાને પ્રશ્ન પૂછતી વખતે એ પાર્ટી એમને પૈસા આપે છે, તો ઘણીવાર નેતાને પ્રશ્ન ન પૂછવા માટેના પણ પૈસાઓ મળતા હોય છે, એ વાતની પણ મને ખાતરી છે ને મને જાણ છે. એટલે એમની વાત કહેવાનો મૂળ મુદ્દો એ હતો કે કદાચ ભારતીય જનતા પાર્ટી પૈસા આપતી હોય કે તમારે સભામાં જઈને પ્રશ્ન પૂછવાના છે, તો શું Aam Aadmi Party એમને પૈસા ના આપી શકે કે તમારે અમારી સભામાં આવીને પ્રશ્નો નથી પૂછવાના? આ રીતની વાત પ્રકાશભાઈ દ્વારા કરવામાં આવી હતી, પણ સામે એમને કોઈ પણ પ્રકારનો હજુ જવાબ નથી મળેલો. એ સભામાં એમના દ્વારા જેટલા પ્રશ્નો કરવામાં આવ્યા હતા એમાં કોઈ પણ પ્રકારનો જવાબ નથી મળેલો.
એટલે સમગ્ર મુદ્દાને લઈને અત્યારે લોકો એ જ સવાલ કરી રહ્યા છે કે લોકો અત્યારે જાગૃત તો બન્યા છે, સવાલો પણ કરી રહ્યા છે, ઉગ્ર રજૂઆત પણ કરી રહ્યા છે, તો સામે એમને કેમ આ રીતની પ્રતિક્રિયા આપવામાં આવે છે? એક સભામાં વ્યક્તિ ઊભો થાય છે, સવાલ કરે છે, અન્ય સભામાં જઈને એ નેતા એવું કહે છે કે વ્યક્તિ તો ગાંડો હતો, ગાંડો વ્યક્તિ ઊભો થયો ને એને મને સવાલ કર્યો. તો શું ગાંડો વ્યક્તિ તમને દિલ્હી અને પંજાબમાં શું ચાલી રહ્યું છે એનો સવાલ કરશે? શું ગાંડો વ્યક્તિ એમના મત વિસ્તારમાં કઈ કઈ સમસ્યાઓ છે એનો સવાલ કરશે? કદાચ એ ગાંડો વ્યક્તિ હોત તો એને સમસ્યાઓ શું ચાલે છે એ જ ખ્યાલ ના હોત. એટલે આ રીતના દ્રશ્યો સતત અત્યારે સામે આવી રહ્યા છે. કઈ બાજુ વિપક્ષ અને પક્ષ ચાલી રહ્યા છે સમજાતું નથી. ખૂબ નજીકના સમયમાં ચૂંટણી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.